લેન્ડ ગ્રેબિંગ એક્ટ બે હજાર વીસ મુજબ વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે સામાજિક કાર્યકર ઝાલાભાઈ ભરવાડ મહાનગરપાલિકાની કચેરી ખાતે ડેપ્યુટી કમિશનર ગંગા સિંધને રજૂઆત કરવા માટે પહોંચ્યા. લેન્ડ ગ્રેબિંગ એક્ટ બે હજાર વીસ મુજબ આજ રોજ વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે સામાજિક કાર્યકર ઝાલાભાઈ ભરવાડ મહાનગરપાલિકાની કચેરી ખાતે ડેપ્યુટી કમિશનર ગંગા સિંધને રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા. જે જમીન હિવળ ઇન્ફ્રા પોતાની માલિકીની હક ન હોવા છતાં ગેરકાયદેસર અન્ય સભાસદોને વેચાણ દસ્તાવેજો વુડાની અને હાલમાં વીએમસીની સરકારી જમીનમાં વેચાણ કરેલ છે અને વુડાની તથા હાલની વીએમસીની સરકારી જમીન પચાવી પાડનારાઓ વિરુદ્ધમાં લેન્ડ ગ્રેબિંગ એક્ટ બે હજાર વીસ મુજબ ગુનો દાખલ કરવા અને જંત્રી મુજબનો દંડ વસૂલ કરવા બાબતેની રજૂઆત કરવામાં આવતી નથી. વડોદરા શહેરી વિકાસ સત્તા મંડળ તથા વુડાની અને હાલ વીએમસીની રિઝર્વ પ્લોટવાળી જમીન વડોદરાના મોજે ગામ ભાયલીના બ્લોક નંબર બસો ઓગણએંસી પૈકી પાંચ હજાર પાંચસો એકસઠ ચોરસ મીટર પૈકી બે હજાર આઠસો પાંસઠ ચોરસ મીટરવાળી જમીનમાં હિવળ ઇન્ફ્રાએ નામની ભાગીદારી પેઢીએ ગેરકાયદેસર પાક્કું બાંધકામ કરીને પોતાની માલિકી હક ન હોવા છતાં ગેરકાયદેસર અન્ય સભાસદોને વેચાણ દસ્તાવેજો વુડાની અને હાલમાં વીએમસીની સરકારી જમીનમાં વેચાણ કરેલ છે અને વુડાની અને હાલની વીએમસીની સરકારી જમીન પચાવી પાડનારાઓ વિરુદ્ધમાં લેન્ડ ગ્રેબિંગ એક્ટ બે હજાર વીસ મુજબ ગુનો દાખલ કરવા અને જંત્રી મુજબનો દંડ વસૂલ કરવા માટે રજૂઆત કરવામાં આવી છે.
તે પૈકીની પંચાવનસો એકસઠ સ્ક્વેર મીટર જમીન બે હજાર ઓગણીસમાં વીસ બાર બે હજાર ઓગણીસના દિવસે જીડીસીઆરની જોગવાઈમાં જમીન માલિકે પોતે બાંધકામ બાબતે મંજૂરી મેળવવા હુડામાં અરજી કરી. તે અરજીના સંદર્ભમાં હુડાએ એમાંથી ચાલીસ ટકા જમીન કાપી, કુલ તેર હજાર બસો પચાસમાંથી પંચાવનસો એકસઠ સ્ક્વેર મીટર જમીન કાપી અને પ્લોટ વેલિડેશન જમીન માલિકને આ વિહળ ઇન્ફ્રા એ નામને આપી દીધું. સાંભળો મારી વાત. ત્યાર પછી શું થયું? બે હજાર પછી બે હજારમાં કોર્પોરેશનમાં આ ગામડા ભળી ગયા. પછી બે હજાર એકવીસની જાન્યુઆરીમાં એને રજા ચિઠ્ઠી મેળવી કે જે પ્લોટ વેલિડેશન હુડાએ આપ્યું હતું, પ્લોટ વેલિડેશન આપ્યા પછી ત્રણ મહિનામાં એ જમીન હુડાના બીજા હકમાં નામ દાખલ કરી દીધું. સાત બારમાં એન્ટ્રી પડી ગઈ. પછી ઓગણીસથી લઈને બાવીસ, અઢીથી ત્રણ વર્ષ પછી એક રજા ચિઠ્ઠી મેળવી કે હુડાની જે હુડાએ નિયમ અનુસાર આપ્યું હતું એમાં રજા ચિઠ્ઠી કોર્પોરેશન આપી. એના પછી બે દોઢ વર્ષ પછી જે કોર્પોરેશનનો રિઝર્વ પ્લોટ જે રાખવામાં આવેલો અઠ્યાવીસો પાસઠ સ્ક્વેર મીટર, એની અંદર ટાઉન પ્લાનિંગના અધિકારીઓ, જે તે વખતનો એચઓડી અને ટીડીઓ, ડેપ્યુટી ટીડીઓ, આ લોકોએ મળી અને ખેલ કર્યો. તો જે અઠ્યાવીસો પાસઠ સ્ક્વેર મીટર હતી ને, એની અંદર રજા ચિઠ્ઠી આપી છે, પણ કેવી આપી છે? બાડી બોબડી આપી છે. રજા ચિઠ્ઠીમાં ડિજિટલ સાઇન નથી, સાંભળો, કોઈ એન્ટ્રી નથી. અને પાછું રજા ચિઠ્ઠીમાં શું લખ્યું છે? ટીપી સાડત્રીસ મકરપુરા. આ બધી રીતે ચીટિંગ કર્યું છે. અને એ રજા ચિઠ્ઠી જે મેળવી છે ને, એ રજા ચિઠ્ઠી ફ્રોડ ને બોગસ છે.